બાલાજી વેફરના માલ ટ્રાન્સપોર્ટ વાહન ચાલક સાથે વેપારીની વાતચીતનો ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં થઈ વાયરલ. બાલાજી વેફરનો માલ લેનાર કોઈપણ વેપારીને જય શ્રીરામ બોલવાની જીદ કરતો ઓડિયો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. બાલાજી માલ વાહન કરનાર વાહન ચાલકનો આ ઓડિયો અંગે મુસ્લિમ સમાજના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. કેટલીક જગ્યાએ માલ ન વેચાણ કરવા માટે પણ ચહલપહલ તો ક્યાંક માલ ફેંકાયો. મુસ્લિમ સમાજના અગ્રણી ઇમ્તિયાઝ પઠાણે સોશિયલ મીડિયામાં ફરતી ક્લિપ સાંભળી તહકીકાત શરૂ કરી. બાલાજી વેફરના માલિક ચંદુભાઈ વિરાણી સાથે ટેલિફોનિક વાતચીત કરી. બાલાજી વેફરના માલિક ચંદુભાઈ વિરાણીએ આ ઓડિયો ક્લિપ કંપનીએ ખોટી રીતે બદનામ કરવા કોઈએ મૂકી હોવાનું જણાવ્યું. બાલાજી વેફરના માલિકે કંપની સર્વધર્મ સમભાવ રાખનારી કંપની ગણાવી. ઇમ્તિયાઝ ખાન પઠાણે આ ઓડિયો ક્લિપ ખોટી ગણાવી આપ્યું સોશિયલ મીડિયા પર વિડીયો ક્લિપ થકી નિવેદન. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અસલામ વાલેકુમ અલ્તાફભાઈ, આ અમદાવાદનું છે અને આ બાલાજીવાળા એક પ્રથા કાઢી છે કે અમારા ત્યાંથી માલ ઉપાડવાનું પણ તો જય શ્રીરામ બોલવાનું અને માલ લેવું હોય દેવું હોય તો પણ જય શ્રીરામ બોલીને ઉપાડવાનું. તો આનું બહિષ્કાર મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. તો આને બધું ફેલાવો કે બાલાજીનો પ્રોડક્ટ કોઈ ખરીદીને આપણા બચ્ચાઓને લે નહીં અને આને આગળ વધે નહીં. આપણો ધ્યેય યાદ રહેશે. બરાબર. સલામ અલૈકુમ.
हेलो।
हाँ।
हाँ सर, ये कौन सी लाइन है?
कौन सी?
ये JSR वाली।
कौन सी?
जो अभी आप बोल रहे थे मेरे से, जो बोलोगे तो जब भी भराई गाड़ी, मतलब ये कौन सी फिल्म है?
भैया वो हमारे वहाँ सिस्टम है ऐसा, हमारा जो ट्रांसपोर्ट है ना उसके बोर्ड पे ही लिखा हुआ है ऐसा।
अच्छा।
हाँ।
मैंने कहा पता नहीं यार ये कौन सी लाइन हो गई यार।
नहीं नहीं, हमारे वहाँ तो जैसे जो जय श्री राम का नाम लेगा उसी के साथ काम करते हैं हम तो।
अच्छा अच्छा, चलो भाई कोई दिक्कत नहीं है।
कोई भी धर्म का हो भले, कोई भी धर्म का हो।
ठीक ठीक।
कोई भी धर्म का हो मतलब।
अपने को कुछ धर्म की बात नहीं कर रहे अपन तो, जय श्री राम भगवान का जो नाम लेगा उसके साथ काम करते हैं बस।
अच्छा अच्छा।
तो भाई हम पठाने में हम थोड़ी ले सकते हैं यार जय सिया राम का नाम।
हाँ वो आपकी इच्छा, फिर काम मत करो। अपन यूं तो ना बोल रहे कि जबरदस्ती आपको बोल रहे हैं कि जय श्री राम बोलो आप।
तो मतलब ये तो यार एक तरीके से यार टॉर्चर हो रहा है यार भाई।
नहीं नहीं, टॉर्चर वॉर्चर आपकी मत करो ना काम।
नहीं आप बताओ भाई, अगर मैं तुमसे बोलूंगा तुम सलाम करो या कलमा पढ़ो तो वो सही रहेगा क्या?
हाँ हाँ। तो भैया मैं यूं बोलूंगा कि भैया मैं आपसे काम नहीं कर पाऊंगा, आप भी ऐसा ही बोलो कि भैया मैं आपसे साथ काम नहीं कर पाऊंगा, मैं जय श्री राम नहीं बोल सकता ये।
नहीं मतलब आप धार्मिक स्थल पे चला रहा हो आप ट्रांसपोर्ट, इसका मतलब है।
हाँ मतलब अपन सिर्फ जय श्री राम का जो नाम लेगा उसके साथ ही काम करते हैं।
ठीक है, वो तो चल गया फिर ऐसा धंधा तुम्हारा।
अरे सब भगवान के नाम से तो चलेगा भैया।
अरे यार 70% मोमडन से चल रही है यार भाई, ये थोड़ी है कि तुम मतलब कुछ भी उठा के कुछ भी करोगे, ऐसा थोड़ी है भाई। अगर हाँ हमारा कुछ होता तो हम वो करते, आपका कुछ होगा तो वो आप करो, पर ये थोड़ी है कि यार सभी नारा लगा के गाड़ी भरवाएंगे ये और वो।
देखो देखो, मेरी भैया ये तो हिंदुस्तान है, हिंदुस्तान में रहना है तो जय श्री का नाम ले, नहीं लेना हो तो मत ले।
नहीं नहीं ले पा रहा भाई।
मत ले ना, कोई दिक्कत, मैं कहाँ जबरदस्ती।
हाँ ठीक है, धन्यवाद धन्यवाद आपका।
हाँ ठीक ठीक भाई साहब, ठीक।
हाँ।
સલામ દોસ્તો, નમસ્કાર. હું ઇમ્તિયાઝ પઠાણ. બાલાજી વેફર્સનું બાયકોટ કરવાનો એક મેસેજ સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. એક ઓડિયો ક્લિપ ધ્યાનમાં આવી છે, જેમાં એક ટ્રક ડ્રાઈવર એવો દાવો કરી રહ્યા છે કે બાલાજી વેફર્સે એમને મુસ્લિમ હોવાના કારણે એ ટ્રક નહીં ભરી દેવાનો, ગાડીમાં માલ નહીં ભરી દેવાનો એક દાવો કરવામાં આવે છે. ત્યારબાદ મુસ્લિમ સમાજના ઘણા બધા વોટ્સએપ ગ્રુપોની અંદર બાલાજી વેફર્સ પ્રત્યે નારાજગી જોવા મળે છે. ક્યાંક બાયકોટ કરવાના પણ મેસેજો ફરી રહ્યા છે, ક્યાંક અલગ અલગ પ્રકારના મેસેજો ફરી રહ્યા છે. આ સમગ્ર બાબત જ્યારે મારા ધ્યાનમાં આવી ત્યારે મારા દ્વારા બાલાજી વેફર્સના માલિક ચંદુભાઈ વિરાણીને ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો. ચંદુભાઈ બહુ સારા, સજ્જન અને બહુ માનવતામાં માનનારા વ્યક્તિ છે. જ્યારે આ વાત મારા ધ્યાનમાં આવી ત્યારે મને પણ બહુ આશ્ચર્ય થયું કે બાલાજી તો હંમેશા એકતા અને ભાઈચારામાં માનનારી કંપની છે ને આવું કેમ હોઈ શકે? ત્યારે મેં જ્યારે ચંદુભાઈને ફોન કર્યો ત્યારે ચંદુભાઈ દ્વારા મને ખુલાસો કરવામાં આવ્યો છે કે ઇમ્તિયાઝભાઈ, અમારે ત્યાં ક્યાંય પણ આ બનાવ બન્યો નથી. આ કોઈ મારા વિરોધીઓ અથવા વિઘ્ન સંતોષીઓ દ્વારા અથવા કોઈ એવા લોકો દ્વારા કે જે સમાજની અંદર હિન્દુ અને મુસ્લિમ એકતા અને ભાઈચારાની અંદર ખલલ પહોંચાડવા માંગે છે, એવા વ્યક્તિઓ દ્વારા આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે ચંદુભાઈ વિરાણી જે બાલાજી વેફર્સના માલિક છે, ઓનર છે પોતે, અને એમના દ્વારા આ ખુલાસો કરવામાં આવ્યો છે. અને હું ખુદ જાણું છું કે બાલાજી વેફર્સ મુસ્લિમો સાથે ઘણી બધી બાબતોમાં જોડાયેલી છે અને પોતે બહુ માનવતામાં માનનાર વ્યક્તિ છે. એમને ત્યાં ઘણો બધો સ્ટાફ મુસ્લિમ છે અને એમના સારા નરસા પ્રસંગે ચંદુભાઈ પોતે હાજરી પણ આપતા હોય છે અને એમના જે સ્ટાફના લોકો છે એ બધા લોકો પણ ઘણા બધા મુસ્લિમ સમુદાયના લોકો છે કે જે ચંદુભાઈને ઓલરેડી પ્રેમ કરે છે, બાલાજી વેફર્સને પ્રેમ કરે છે, બાલાજી પરિવારને પ્રેમ કરે છે. તો યારો, આ જે કોઈ સોશિયલ મીડિયાની અંદર મેસેજ ફરી રહ્યો છે, એક સમાજના જાગૃત નાગરિક તરીકે, સમાજના જવાબદાર વ્યક્તિ તરીકે મારી ફરજ હતી કે આ વાતને કેટલું સત્ય છે એ જાણવું. અને જ્યારે આપણને ખબર પડી છે કે આ વાત સદંતર ખોટી છે કે બાલાજી દ્વારા આવી કોઈ હરકત કરવામાં આવી નથી, બાલાજી વેફર્સ ક્યારેય પણ કોઈ પણ જ્ઞાતિ જાતિમાં માનનારી કંપની નથી, તો જે કોઈ પણ મેસેજ આ સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યા છે, તમામ મુસ્લિમ ભાઈઓને મારી હાથ જોડીને વિનંતી છે કે આ કંપનીના જે કોઈ પણ મેસેજો એમના પ્રત્યે જે આક્રોશ છે એ કોઈ પણ રંજગમ મનમાં ન રાખે અને આ પ્રકારની કોઈ પણ વાત જ્યારે પણ સોશિયલ મીડિયાની અંદર આવે છે ત્યારે એ જે તે વ્યક્તિ, જે તે કંપનીને એક વખત ખરાઈ કરીને પછી જ એને વાયરલ કરવો અથવા તો એને સોશિયલ મીડિયાની અંદર કે કાયદાકીય પ્રક્રિયામાં આગળ વધવું. પણ ખરાઈ કર્યા વગર સોશિયલ મીડિયાની અંદર જે અત્યારે ન્યુસન્સ ફેલાવી રહ્યું છે, ફેલાઈ રહ્યું છે, એને રોકવાનું આપણી જ જવાબદારી છે. એટલે સમાજના તમામ જવાબદાર વ્યક્તિઓને મારી આ વિનંતી છે, સમાજના તમામ યુવાનોને, જે કોઈ વડીલો છે એમને બધાને વિનંતી છે કે સોશિયલ મીડિયામાં જે બાલાજીના એના પ્રત્યે રંજગમ રાખીને જે મેસેજો ફરી રહ્યા છે આને તુરંત બંધ કરી દો, તરત રોકી દો અને આવી કોઈ બાબત છે નહીં. અને જે કોઈ વ્યક્તિના ધ્યાનમાં આવી કોઈ બાબત હોય તો બાલાજીના માલિક દ્વારા કહેવામાં આવ્યું છે કે મારા ધ્યાને એ વાત મૂકો અને એ વ્યક્તિને મારી પાસે લઈને આવો, એટલે હું એનો ખુલાસો કરવા તૈયાર છું એમ. એટલે આવી કોઈ પણ બાબત છે નહીં, આવી કોઈ બાબતમાં આપણે પણ પડવું નહીં. સમાજની અંદર હિન્દુ અને મુસ્લિમ બંને એકતા અને ભાઈચારાથી જે રહે છે અને રહેતા આવ્યા છે તેમાં વધુ ને વધુ એ સંબંધોની મજબૂતાઈ કેળવાય એ દરેક બંને પક્ષે આ કામ થવું જોઈએ. બંને પક્ષના આગેવાનોની આ જવાબદારી છે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.